વિરમગામ શહેરમાં થોડા દિવસ અગાઉ શહેરના પ્રતિષ્ઠિત ડોક્ટર પ્રકાશભાઈ સારડાને સોશિયલ મીડિયામાં માધ્યમથી બદનામ કરી ખોટા ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા ચાર લાખની ખંડણી પડાવતા સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. ટાઉન પોલીસે ગુનો દાખલ કરીને ખંડણીખોર વિજય રાણાભાઈ સભાળ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે હાથી તલાવડી, વિરમગામને ઝડપી પાડ્યો હતો, જેને નામદાર કોર્ટના દિવસ પાંચના રિમાન્ડ મેળવીને પોલીસ દ્વારા પૂછપરછ હાથ ધરતા સમગ્ર ષડયંત્રમાં વધુ નામો સામે આવ્યા છે, જેમાં રાજુભાઈ ઉર્ફે ગલાભાઈ ગાંડાભાઈ દેસાઈ, રહે મુનસર દરવાજા પાસે, વિરમગામ, તેમજ મહેશભાઈ શાંતિલાલ અખાણી, મૂળ રહે વિરમગામ, સર્વોદય સોસાયટી, એમજે હાઈસ્કૂલ સામે નામો ખુલતા વિરમગામ ટાઉન પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.